લોકસભાની ચૂંટણીને લઈને આજે ગુજરાત રાજ્યમાં અલગ અલગ રાજ્યોમાં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. લોકશાહીના મહાપર્વની જેની રાહ જોવાતી હતી, આ પર્વ આવી ચૂક્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકશાહીના મહાપર્વની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, તો લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાનાથી લઈને 18 વર્ષથી ઉપરથી લઈને વૃદ્ધો જે છે તે મતદાન મથકે પહોંચ્યા છે. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ પહોંચ્યા છે. ત્યારે કહી શકાય કે લોકોમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે લોકશાહીનું મહાપર્વની જેની રાહ જોવાતી હતી, ત્યારે આજે 7 મેના રોજ વહેલી સવારે 7 વાગ્યાથી લઈને જ મતદાન શરૂ કરી દેવામાં આવ્યું છે. લોકો ઉત્સાહભેર મતદાન મથક પર જઈ રહ્યા છે અને ખાસ કરીને કહેવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે જે એસઆરપીની ટીમ હોય, સીઆરપીએફની ટીમ હોય કે સ્થાનિક પોલીસના જવાનો હોય, અધિકારીઓ હોય, તમામ ખડે પગે તૈનાત છે. અને ખાસ કરીને કહેવામાં આવે તો કડક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તમામ જે અલગ અલગ સ્કૂલો છે, આપણે અત્યારે હાલ બારડોલી લોકસભા મત વિસ્તારની અંદર ઉપસ્થિત છીએ. જે મત વિસ્તારની અંદર જે સ્કૂલો આવેલી છે ત્યાં મતદાન થઈ રહ્યું છે. લોકો ઉત્સાહભેર, મહિલાઓ પણ આ સાથે સાથે આવી રહી છે અને મતદાન પોતાનો જે અધિકાર છે, મતાધિકારનો ઉપયોગ કરવા માટે આ તમામ જે લોકો છે તે વહેલી સવારથી જ નીકળી ચૂક્યા છે. મતનો ઉપયોગ થાય અને દેશમાં લોકશાહી બચી રહે તે માટે મતાધિકારનો ઉપયોગ કરવા માટે લોકો પહોંચી રહ્યા છે. જોકે જોઈ શકાય છે કે સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા જે છે તે શરૂ થઈ ગઈ છે. અને ખાસ કરીને કહેવામાં આવે તો આજે ત્રીજા તબક્કાનું જ્યારે દેશમાં મતદાન હોય, ગુજરાત રાજ્યમાં મતદાન હોય, ત્યારે આજે દરેક વ્યક્તિ જે છે તે પોતાનો અધિકાર સમજીને લોકો મત દેવા માટે મતદાન મથક પર પહોંચી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સુરતના પુણાગામ વિસ્તારની આ શાળા છે. આ શાળાની અંદર લોકો જે છે તે મત દેવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને કહેવામાં આવે તો તમામ સુરક્ષા વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેના માટેનો પણ ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે. એટલે કે કહી શકાય કે સવારથી જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ચોક્કસપણે કહી શકાય કે લોકશાહીનો મહાપર્વ છે. લોકો હોંશે હોંશે મતદાન મથક પર પહોંચી રહ્યા છે અને ખાસ કરીને કહેવામાં આવે તો 18 વર્ષથી લઈને મોટી ઉંમરના જે લોકો છે તે પણ મતદાન મથકે પહોંચી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે હિતેશ ચિત્રોડા, સુરત.